સૌરાષ્ટ્રની માટીમાં શૂરવીરતા ફક્ત પુરુષોમાં નહોતી. કોઈ કોઈ વખતે સ્ત્રીઓ એવું પરાક્રમ કરે કે દુનિયા સદીઓ સુધી યાદ રાખે. આજની કથા એવી જ છે. એક હલકારો, એક સતી સ્ત્રી અને એક એવી રાત્રિ જેમાં માનવીપણું, શૌર્ય અને બલિદાન એકસાથે જાગે છે. Zaverchand Meghani ની અમર સૌરાષ્ટ્રની રસધારમાંથી આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ જટો હલકારો, એક એવી કથા જે તમને અંદરથી હચમચાવી દેશે. તો ચાલો હવે જઈએ આમલા ગામની એક એવી સાંજે, જે સાંજમાં ઠાકરની આરતીની વાટ જોતા લોકો બેસેલા હતા. પણ એ જ સાંજે એક એવી ઘટના બનવાની હતી જે આખા પંથકના દિલમાં ડર અને આનંદ બંને ઊભા કરશે. બાયલા ધણીની ઘરનાર સમી શોકભરી સાંજ નમતી હતી. આવતા જન્મની આશા જેવો કોઈ કોઈક તાલો તબકતો હતો. અંધારિયાના દિવસો હતા. એવી નમતી સાંજના ટાણે આમલા ગામના ચોરા ઉપર ઠાકરની આરતીની વાટ જોવાય છે. નાના નાના અડધા નાગાભૂગા છોકરાની ઠઠ જામી પડી છે. કોઈના હાથમાં ચાંદા જેવી ચમકતી કાંસાની ઝાલરો ઝૂલે છે ને કોઈ મોટા નગારા ઉપર દાંડીનો ઘા કરવાની વાટ જુએ છે. સાકરની એક એક ગાંગડી, ટોપરાની બબ્બે કરચો અને તુલસીના પાનની સુગંધવાળા મીઠા ચાણામૃતની એક એક અંજળી વહેંચાશે એની આશાએ આ ભૂલકાઓ નાચી રહ્યા છે. બાવાજીએ હજી ઠાકરદ્વારનું બારણું ઉઘાડ્યું નથી. કૂવાને કાંઠે બાવોજી સ્નાન કરે છે. મોટેરાઓ પણ ધાવણા છોકરાને તેડી આરતીની વાટે ચોરાની કોર ઉપર બેઠા છે. કોઈ બોલતું નથી. અંતર આપોઆપ ઊંડા જાય એવી સાંજ નમે છે. આજે તો સંધ્યા જરાય ખીલી નથી. એક જણે જાણે સંધ્યા ન ખીલવી એ મોટું દુઃખ હોય એવે હળવેથી સંભળાવ્યું. દૃશ્યો જાણે પડી ગઈ છે. બીજાએ અફસોસમાં ઉમેરો કર્યો. કળજુગ, કળજુગ, રતિઓ હવે કળજુગમાં ખોલતી નથી. ભાઈ, ક્યાંથી ખોલે? ત્રીજો બોલ્યો. ને ઠાકોરજીની મૂર્તિનું મુખારવિંદ પણ હમણાં કેવી ઝાંખપ બતાવે છે. 10 વર્ષ ઉપર તો શું તેજ કરતું? ચોથે કહ્યું. ચોરામાં ધીરે સાદે ને અધમીચી આંખે બુઢ્ઢાઓ આવી રીતે વાતે વળગ્યા છે. તે ટાણે આમલા બજાર સોસરવા બે માનવી ચાલ્યા આવે છે. આગળ આદમી છે ને પાછળ સ્ત્રી છે. આદમીની ભેટમાં તલવાર અને હાથમાં લાકડી છે. સ્ત્રીના માથા ઉપર મોટું એક પોટકું છે. પુરુષ તો એકદમ ઓળખાય એવો ન હતો, પણ રજપૂતાણી એના પગની ગતિ ઉપરથી ને ઘેરદાર લેંઘાને લપેટેલ ઓઢણા ઉપરથી અસતી ન રહી. રજપૂતે જ્યારે દાયરાને રામ રામ ન કર્યા ત્યારે ગામ લોકોને લાગ્યું કે કોઈ અજાણ્યા પંથકનો વટેમાર્ગુ હશે. દાયરાએ એને તપાર્યો, બા રામ રામ. રામ, તોછડો જવાબ દઈને મુસાફર ઝટપટ આગળ ચાલ્યો. પાછળ પોતાની પેનીઓ ઢાંકતી ગરાસણી ચાલી જાય છે. એકબીજાના મોં સામે જોઈને દાયરાના માણસોએ સાદ કર્યો, અરે ઠાકોર, આમ કેટલેક જાવું છે? આઘે રાખ, જવાબ મળ્યો. તો તો ભાઈ રાત અહીં જ રોકાઈ જાવ ને. કાં, કેમ તાણ કરવી પડે છે બા? મુસાફરે કતરાઈને વાંકી જીભ ચલાવી.
બીજું તો કાંઈ નહીં, પણ અસુર ઘણું થઈ ગયું છે ને વળી ભેળા બાય માણસ છે તો અંધારામાં ઠાલું જોખમ સીધને ખેડવું. વળી અહીં ભાણે ખપતી વાત છે, સૌ ભાઈઓ છીએ, માટે રોકાઈ જાઓ ભા. મુસાફરે જવાબ દીધો. બાવળાનું બળ માપીને જ મુસાફરી કરું છું ઠાકોરો, મર્દોને વળી અસુર કેવા? હજી તો કોઈ વળિયો દેખ્યો નથી. તાણ કરનારા ગામ લોકોના મોં ઝંખવાણા પડી ગયા. કોઈએ કહ્યું, ઠીક, મરવા દ્યો એને. રજપૂત ને રજપૂતાણી ચાલી નીકળ્યા. વગડા વચ્ચે ચાલ્યા જાય છે. દિવસ આથમી ગયો છે. આઘે આઘેથી ઠાકરની આરતીના રણકાર સંભળાય છે. ભૂતાવળો નાચવા નીકળી હોય એમ દૂરના ગામડાના ઝુંડમાં દીવા તબકવા લાગ્યા. અંધારે જાણે કંઈ કંઈક દેખતા હોય અને વાચા વાપરીને દીઠેલાની વાત સમજાવતા મથતા હોય તેમ પાદરના કૂતરા ભસી રહ્યા છે. મુસાફરોએ ઓચિંતા પછવાડે ઘૂઘરાના અવાજ સાંભળ્યા. બાઈ પાછળ નજર કરે ત્યાં સણોસરાનો હલકારો ખંભે ટપાલની થેલી મૂકી હાથમાં ઘૂંઘરાળું ભાલું લઈને અડબૂત જેવો ચાલ્યો આવે છે. કેડમાં નવી સજાવેલી ફાટેલા મ્યાનવાળી તલવાર ટીંગાઈ છે. દુનિયાના શુભ અશુભનો પોટલો માથે ઉપાડીને જટો હલકારો ચાલી નીકળ્યો છે. કેટલાય પરદેશ ગયેલા દીકરાની ડોશીઓ અને કેટલાય દરિયો ખેડતા ધણીઓની ધણિયાણીઓ મહિને છ મહિને કાગળના કટકાની વાટ જોતી જાગતી હશે એવી સમજણથી નહીં, પણ મોડું થશે તો પગાર કપાશે એવી બીકથી જટો હલકારો દોડતો જાય છે. ભાલાના ઘૂઘરા એની અંધારી એકાંતના ભેરુબંધ બન્યા છે. જોત જોતામાં જટો પછવાડે ચાલતી રજપૂતાણીની લગોલગ થઈ ગયો. બે જણાને પૂછપરછ થઈ. બાઈનું પિયર સણોસરા હતું એટલે જટાને સણોસરાથી આવતો જોઈને માવતરના સમાચાર પૂછવા લાગી. પિયરને ગામથી આવનારો અજાણ્યો પુરુષ પણ સ્ત્રી જાતને મન સગા ભાઈ જેવો લાગે છે. વાત કરતાં કરતાં બે જણા સાથે ચાલવા લાગ્યા. રજપૂત થોડા કદમ આગળ ચાલતો હતો. રજપૂતાણીને જરા છેટી પડેલી જોઈને એણે પાછળ જોયું. પરપુરુષ સાથે વાતો કરતી સ્ત્રીને બે ચાર આંકડાવેણ કહી ધમકાવી નાખી. બાઈએ કહ્યું, મારા પિયરનો હલકારો છે, મારો ભાઈ છે. હવે ભાળ્યો તારો ભાઈ, છાની માની ચાલી આવ અને મહારાજ તમે પણ જરા માણસ ઓળખતા જાઓ, એમ કહી રજપૂતે જટાને તડકાવ્યો. ભલે બાપા, એમ કહીને જટાએ પોતાનો વેગ ધીમો પાડ્યો. એક ખેતરવાનું છેટું રાખીને જટો ચાલવા લાગ્યો. જ્યાં રજપૂત જોડલું આગેરાક નહેરમાં ઉતરે છે ત્યાં તો એક સામટા 12 જણાએ પડકાર કર્યો કે ખબરદાર, તલવાર નાખી દેજે. રજપૂતના મોંમાંથી બે ચાર ગાળો તો નીકળી ગઈ, પણ મ્યાનમાંથી તલવાર નીકળી ન શકી. વાટ જોઈને બેઠેલા આમલા ગામના કોળીઓએ આવીને એને રાંડવાથી બાંધ્યો, બાંધીને દૂર ગબડાવી દીધો. એ બાઈ, ઘરેણાં ઉતારવા માંડ, લૂંટારાએ બાઈને કહ્યું. અનાથ રજપૂતાણીએ અંગ ઉપરથી એક એક દાગીનો કાઢવાનું શરૂ કર્યું. એના હાથ, પગ, છાતી વગેરેના અંગો ઉઘાડા પડવા લાગ્યા. એની ઘાટેલી નમણી કાયાએ કોળીઓની આંખોમાં કામના ભડકા જગાવ્યા. જુવાન કોળીઓએ પહેલાં તો જીભની મશ્કરી શરૂ કરી. બાઈ શાંત રહી, પણ જ્યારે કોળીઓ એના અંગનો ચાળો કરવા નજીક આવવા લાગ્યા ત્યારે ઝેરીલી નાગણની જેમ ફૂફાડો મારીને રજપૂતાણી ખડી થઈ ગઈ.
અલ્યા, પછાડો એ સતીની પૂંછડીને, કોળીઓએ અવાજ કર્યો. અંધારામાં બાઈએ આકાશ સામે જોયું ત્યાં જટાના ઘૂઘરા ઘમક્યા. હે જટાભાઈ, બાઈએ ચીસ પાડી, દોડજે. ખબરદાર એલા, કોણ છે ત્યાં? એવો પડકાર કરતો જટો તલવાર ખેંચી જઈ પહોંચ્યો. 12 કોળી લાકડી લઈને જટા ઉપર તૂટી પડ્યા. જટે તલવાર ખેંચી 7 કોળીના પ્રાણ લીધા. પોતાના માથે લાકડીઓના મેહ વરસે છે, પણ જટાને એક ઘડીએ ઘા કર્યા નહીં. બાઈએ બુમણ કરી મૂક્યું. બીકથી બાકીના કોળી ભાગી છૂટ્યા. તે પછી જટો તમ્મર ખાઈને પડ્યો. બાઈએ જઈને પોતાના ધણીને છોડ્યો. ઉઠીને તરત રાજપૂત કહે છે કે હાલો ત્યારે. હાલશે ક્યાં બાયલા, શરમ નથી થતી? 5 ડગલા હારે હાલનાર ઓલ્યો બ્રાહ્મણ ઘડીકની ઓળખાણે મારા શિયર માટે મરેલો પડીએ છે અને તું મારા ભવ બધાનો ભેરું, તને જીવતર મીઠું થઈ પડ્યું? જા ઠાકોર તારે માર્ગે. હવે આપણા કાગંશના સંગાત ક્યાંથી હોય? હવે તો આ ઉગાના બ્રાહ્મણની ચિતામાં જ હું સોય તાણીશ. તારા જેવી કંઈક મળી રહેશે, કહીને ધણી ચાલી નીકળ્યો. જટાના શબને ખોળામાં ધરીને રજપૂતાણી પરોઢિયા સુધી અંધારામાં ભયંકર વગડે બેઠી રહી. પ્રભાતે આજુબાજુથી લાકડા વીણી લાવીને ચિતા ખડકી શબને ખોળામાં લઈને પોતે ચડી બેઠી. દા પ્રગટાવ્યો. બંને જણા બળીને ખાખ થયા. પછી કાયર ભાઈડાની સતી સ્ત્રી જેવી શોકાતુર સાંજ જ્યારે નમવા માંડી ત્યારે ચિતાના અંગારા ધીરી ધીરી જ્યોતે ઝબૂકતા હતા. આમલા અને રામધારી વચ્ચેના એક નહેરામાં આજ પણ જટાનો પાળિયો ને સતીનો પંજો હયાત છે. રાત્રિ પૂરી થઈ ગઈ, પણ એ રાત્રિએ શૂરવીરતા અને વફાદારીની એક અગ્નિ પરીક્ષા લખી દીધી. જટો હલકારો પોતાની ફરજને, માનવતાને, સ્ત્રીના સન્માનને બચાવવા માટે પોતાની જિંદગી આપી અને એ રજપૂતાણી આભાર માનવાને બદલે પોતે જટાની ચિતા પર ચડી ગઈ અને સતી થઈ ગઈ. આ છે સૌરાષ્ટ્રની માટી. અહીં માણસ મરે પણ વફાદારી, સન્માન અને વીરતા અમર રહી જાય. જો આ કથાએ તમારા હૃદયને સ્પર્શ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આગામી વિડીયોમાં મળીએ સૌરાષ્ટ્રની રસધારની બીજી અમરગાથા સાથે.